Hey guys, good morning, જય મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. તો આજે છે બુધવાર અને આપણે આજે પાછા દુકાને આવી ગયા છીએ અને વિચારવી છીએ બે એમે બે ભાઈઓ બેઠા બેઠા કે કંઈક નવીન કરવી. તો જોવી એમે હું નવીન કંઈક આઈડિયા આવે અને જો તમને કોઈક આઈડિયા આવતો હોય તો અમને જણાવજો. ગીતને બદનામ કરી નાખ્યું કે પન્નીહારી પાણી ભરતી હોય ને એની બદલે પન્નીહારા પાણી ભરે અહીંયા. જો આખી કહેવત આખી તમે જુદી પાડી દીધી આખી. બોલો, શું કરવું તમારું? કયો લ્યો. હે,
તું પેલા ભરતી તું.
હું પાણી ભરતો એટલે હું ભરતો ભરવા થોડો જતો તો હું.
અમે ક્યાં ભરવા જઈએ?
આ શું કરો તમે બે?
વાડીએ જાય.
આ તમે બે શું કરો કયો લ્યો? પાણી ભરો જો, ઘડો લઈ લઈને તો પાણી લ્યો છો, એને બીજું શું કહેવાનું? ઓલો તો ટીંગાણો સામે. બોલો, એટલે પન્નીહારી હોય ને પાણી ભરે. તમે કેવા છો બે?
એટલે આને હું
હે હે, ભણવા કેમ નહીં ગયા આજ?
એ તું જા રાખી.
ભણવા કેમ નહીં ગયા કયો પેલા?
આ રાખીને ડોલે ડોલે ફરવા.
પલાળ તો નહીં હો. હે રૂલા, મામા આયા? મામા નામ શું છે? હે હે રૂહી,
હોવીને કેમ ગમી
રૂહી કોણ છે? હે રૂહી, આ કોણ? આ શું છે? કેવા? હા, આ બે કોણ છે? આ બે છે કોને? આવડા છોકરા બે કોણ છે? આ કોણ છે? બે એ બે કોણ હે? મામા છે. જેનીના વિડિયો જોવો મિત્રો, મારા મમ્મી વો જોવે છે. સુરતની ફેમસ જેની. તમે ઓળખો છો ને જેનીને? મિત્રો, આપણે યાર એક અહીંથી એક બીજો શખ્સ જોડાઈ રહ્યો છે. હવે આપણે જવાનું છે ચણાનો ઓળો ખાવા અને આ ભાઈને આપણે રાતના બોલાવી લીધા છે.
ભૂખ્યો જેવો છો.
ભૂખ્યા રહી ગયા છીએ બે થોડા થોડા, તો બે ચણા ખાવા ઉપડ્યા છીએ બે એમે.
ચીણ્યા ખાવા.
અને ત્યાં બે જણા આપણી વાટે બેઠા છે, બરોબર ને?
ભૂરી શેકવા રાખવા પડે.
અને અહીંયા નીકળ્યા ને ત્યાં કૂતરા જુઓ, કૂતરા આપણી પાછળ પડે. કૂતરાને કહે તમને નહીં લઈ જાય, રવા દો.
કૂતરાને ખબર પડી ગઈ આ મફતિયું ખાવા જાય. કૂતરા ચાલાક છે.
મફત્યું. આજ આપણે ચણા ખાવાનો પાછો ઓર્ડર છે કોના તરફથી ખબર છે?
વરાજા તરફ.
હા, એટલે હા ભળવા દો ને. એ વરાજા તરફથી આપણે ઓર્ડર આવ્યો છે આજનો. અને એક બે અહીંયા વાટે ઊભા જો, સ્વાગત કરે છે અમારું રસ્તા ઉપર. અમે લોકલ છીએ ભાઈ, લોકલ આવીને હો, લોકલ માણસો છીએ અમે. લો મિત્રો, જો આ રસ્તો તો છે ને, એટલે આપણે અરે શોર્ટ બોટ ને મૂક્યો ને લ્યા.
ત્યાં નહીં સીધું ખાવા.
બાવળા કોર ક્યાં આયા? એ મિત્રો, આપણે જો ગરકબારી કરીને આવવું પડે અત્યારે રાતનું. બાળા ભાઈ પાછા બધી આપણે રાતના કોણ કોણ છે એટલે ઓધવરાજની થયા. લ્યો મિત્રો, વરાજો બેચારો વાડીએ હું તો જોવો તો.
અલ્યા વરાજો.
અરે એ વરાજા,
એ વરાજો વીઆઈપી વરાજો એમ.
વરાજો વાડીએ વીઆઈપી વરાજો જોઈ લ્યો.
દિલ સ દિલ હે.
દિલ દિલ ને ભાઈ, નકરી દિલ દિલ હારે વાતું થઈ રહી છે ભાઈ.
સ દિલ દઈ ગયા.
વાતું કરવા હારું મિત્રો એ અહીં ઠીઠ વ્યૂ આવે છે, જોવો તો ખરા.
ગામ મેકીને આયા આવે.
ગામ ગામ મેકીને ઠીઠ બારો આવે છે. કોઈ સાંભળી ન જાય ને બે ની વાતો કા.
વાહ બાપે.
અમારે તેમ કે અમારી માટે શેણા તૈયાર રાખ્યા છે કેલા.
એટલે ગોદડા ટીંગાડવાનું મારીને ઉંબળે નાખ્યું.
આ હજી વરાજો હૂતો હશે હજુ તો રાતના.
ધુણાવ.
અને હમણાં મને હોતન આવશે.
ધૂણા એક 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 ધૂણી લેવરાય એક લેતો જરાક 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 જરાક
ના એટલે ગોદડા પલળી જાય.
ગોદડા એટલે
જરાક.
કૂતરા પછી લાઈન ભાગી જાય કા.
ફૂકવાનું કર્યું છે મેં.
મિત્રો, આવા બધા પ્રોગ્રામ પાછા રાતના જ થાય. આ જો એક રખેવાળે છે અહીં ભેગો. એ રખેવાળ
એટલે હું રખેવા નહીં તારે રહ્યો ઈ જ સૌ.
એવું હે. ઓલો આવે હે ઓટો.
રખેવા તો આ છે.
હા, વરાજો રખેવાળ.
કહેવાનું નથી.
વરાજો પણ એને તારીખ આવી ગઈ છે ને એટલે એ ચહેરા ઉપર ખુશી તેની અલગ છે કંઈક.
ખુશી કભી ખુશી કભી ગમ.
ક્યાંય મારા ખુશીનું મારા દુઃખ છે, દુઃખ છે.
હે, તાર હેનું દુઃખ લ્યા? તે શેણા લઈ લે, લીલા ઉંબળી ખરા. હાલો આપણે ઓલા આવે તા ભમીન ઉંબળવા મીન લે. લીલા સમ આવ્યા જો.
જોવા દે પણ આમાં સેટ ખરા ને પોપટા ટચ હોય, સારા હોય તો જ તે.
હા ઓ રહ્યા. મસ્ત છે જો આ પોપટા આવડે. આજે ઉંબળે મારે બે ત્રણ નો જરાપ લે.
બોલો ભારત માતા કી જય. હાલ
ભારત માતા કી જય, જય હિન્દ,
જય હિન્દ, જય ભારત,
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
એક જગ્યાએ હોર નો પાડતો લ્યા.
ઈમાં ધોય
જરાક આગો હાલ જરાક.
ના ચાલ એક છોડો આજુ ઉંબળી
એક આ છોડવું આગળથી લે એટલે એક જગ્યાએ તરાપ ન દેખાય, સમજ્યું?
બોલાવે જ છે. આ શું બોલો?
લઈ લે, લીલા જ છે બધા તો, મસ્ત લીલા હે.
કેટલા કહેવાનું?
કેમ તૂટી ગયો છોડવો?
કયો?
ઉમલાણો
એટલે ઉંબળે જે દેશી સોરા હો.
ગાંવ કા દેશી સોરા બ્રો.
બસ નહીં એટલે
એટલે ભાઈ મિત્રો ઝોળ પાડી દીધો એક જગ્યાએ, જો ઓલો ખાલું પાડી દીધું આમ જો.
હાલો, જય જવાન જય કિસાન.
હાલો તારે લે તાર જય જવાન એક વાર દેખા દે આ બાજુ મોઢું. હાલ, જય જવાન જય કિસાન.
દેશી સોરા આપણી વાડી
દેશી સોરા થઈ ગયા તૈયાર. આપણી ઘરની વાડી છે એટલે કઈ ઉપાધિ હોય જ નહીં ને. હમણાં કંઈક બહારથી લાવવાના હોય ને તો ઉપાધિ. 6 4K વિડિયો ઉતરે બરોબર, તારે ચાલુ કરી દેવાય વ્લોગિંગ.
કરી દેવી આપણે. થોડો સમય રાહ જુઓ, આપણે ઇન્સ્ટાના વ્લોગર બનશું
હા હા ભાઈ, એમ પહેલાં તારે એમાં શરૂઆત કરાય ધીમે ધીમે, કટકા કટકા.
બનશું બનશું. લાગશે વાર, આવશે મજા.
હા હા, લાગશે વાર પણ આવશે મજા. જો જો મિત્રો, આવી ગયા બળતણ. એક શખ સામથી હાલ્યું આવે છે હળવે હળવે હુરુર હુરુર કરતું કરતું. એટલે તમે તો અત્યારમાં હુઈ જાઓ પાછા.
હું અત્યારે મને ક્યારનો હુઈ ગયો, મને ખબર હતી મેં સીણા ખાવા આવશે તે.
બળો મને હમણાં શું કે ખબર છે? એ કે ડાયરેક્ટ ફોન ન કરતો ને વ્યૂ આવશે કે.
ફોન શરૂ હોય.
હા, એ કે ફોન શરૂ હોય પાછું ડિસ્ટર્બ ચાલે ફોન. હાલો મિત્રો, આપણે સીણા શેકી નાખ્યું ને પછી જો ભરત કાકા ખાવા હોત મીંડ્યા. હું કેવું છે તમારે કાંઈ?
બીજાને કઈ, બીજાને આ બધો ખાવા નહીં દેતો.
હમ.
હા, બીજાને કહેવાય જ નહીં.
પાગલ એક દી પૂછતો હોટલ હું કીધું.
આગળ
લ્યો મિત્રો, જો સીણા શેકાવાનું થઈ ગયું ચાલુ.
કે હમણાં ચડી જાય,
હા, કારીગર આવી ગયા છે અમારા સ્પેશિયલ શેકવા વાળા. અહીંયા બેઠા વરાજા.
હાલો. હમ. તને કે
બોલો, શું કહેતા હતા એમ?
હમણાં છીણા શેકાઈ જાય, પછી ખાવા મળવાનું.
હા, પછી ખાવા માંડવાના.
ખાવા ન આવતા, એ ખાવા ન આવતા.
તો એવું નથી, તમે આવશો આવશો ને તો અહીંયા ભઠ્ઠો ઓલવાઈ ગયો, રખ્યા પડી છે બિચારી. કેમ કે જો વ્લોગ તો કાલ સવારે 9 વાગે જાય છે ઠીક. મિત્રો, આ શેકવામાં કારીગરી હોવી જોઈએ હો, બાકી જેવા તેવાથી ન શેકાય, મતલબ બળી જાય ને એવું બધું થાય, એટલે કારીગર હોવા પડે સ્પેશિયલ. અમારે એક કારીગર ઓછા આ બાજુ દેખાય છે નહીં, રાજભા આપણે થોડાક દૂર રહેવા વી ગયા ને એટલે, નક તો પાછા અમારે મેન કારીગરમાં જ હોય.
રાજભાઈ ઓછા નકર તો શેકી તૈયાર રાખ્યા હોય ને.
હા, નકર તો શેકીને તૈયાર રાખે બધા માટે. તો આવી રીતે સીણા શેકવાના હોય અને દૂર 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 લઈ જવા પડે, નકર પાછા બળી જાય. એટલે જો એક બાજુ સામે શેકાવાના ચાલુ હોય ને આ બાજુ પેશન્ટને ફેરવવાના ચાલુ. એક જગ્યાએ ભઠ્ઠો થતો હોય ને તો બળવાની શક્યતા જાજી રહે, એટલે ફેરવવા પડે. બરોબર ને વરાજા? મિત્રો, આવો નજારો. લાઇટ કેમ ચાલુ થઈ જાય ઓટોમેટિક? મિલા મતલબ રાત મિત્રો, રાતનો જોવો તમે શેણા છે ને રાતનો નજારો થાય. સામે હજુ શેકાવાનું ચાલુ છે અને આ બાજુ શેકાઈ ગયેલા છે, પણ હજુ તમે જુઓ કેટલો બધો આ દેતવા છે. નજારો કેવો તમને આમ લાગે છે? આમ એવું લાગે ને કે જાણે આમ આકાશની ઓલી કેવી હોય, આકાશ ગંગા, આકાશ ગંગા જેવો વ્યૂ આવે છે ને. જુઓ ગાઈસ.
આકાશ ગંગા, ગંગા આકાશ ને આકાશ ગંગા.
હા, જોવા. હજુ સામે જુઓ શેકાવાનું ચાલુ જ છે થોડાક.
આવી રીતે ફેરવા પડે સીણા.
બધાને ખબર.
બધા
બધા નો ખબર હોય, બળા હજુ પૂછ લે મિલા, મિલા ખબર
હતી? મેં કીધું.
અમુકને ખબર ન હોય હું સીણા હી.
હા. મિત્રો, તો જો આપણા સીણા શેકાવાનું કામ થઈ ગયું, મતલબ થઈ ગયા, શેકાઈ ગયા અને બધા ખાવા જ મીંડ્યા. જુઓ, આવું હોય મિત્રો અહીંયા ગામડામાં સ્પેશિયલ દેશી. જો આ ભાઈ ઊંઘમાંથી ને આવ્યા છે. જો.
ના જ પાડ દેતો હકીકત આ.
હાલો બધા કાન પાસે જોઈ લે એક વખત બધા, હા.
દેશી સોડા.
આમ કરી દો આમ હા.
દેશી સોડા.
દેશી સોડા.
દેશી સીણા.
હાલો મિત્રો, તો આપણે સીણા ખાઈ લેવી અને પછી મળવી તમને. હાથ બગડશે આજ કાળા. અને મિલાયા જો ચાલુ કરી દીધું ખાવાનું.
બગડી હતી.
બગડી હોતી ગયા.
બરાબર ખાવા મીણો.
વરાજો સીણા મીંડો ખાવા. બાજુ વરાજાનો ભાઈબંધ અને બાજુ બીજા બે એના ભાઈઓ. હાલો તાર મળવી તમને ખાઈને પછી. હવે ઠેઠ સામે સુધીના સીણા આપણે ખૂટવાડવાના છે એ.
તો 5000 આવ્યા હશે ને ફોન કર્યા છે.
તો મિત્રો, તારે આપણે સીણા બેણા ખાઈ લીધા અને પાણી બાણી પી લીધું અને ભરી લીધું બીજા માટે પાણી પીવા માટે. અને હવે આપણે આપણો વ્લોગ આજનો પૂરો કરવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કમેન્ટમાં. લાઈક, કમેન્ટ, શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
લાઈક કરજો ફરજિયાત.
ફરજિયાત લાઈક કરજો. સારું હાલો, હવે આપણે મળશું તમને કાલે. જય હિન્દ, જય મહાદેવ, good night, bye bye.
પાણી.
Bye bye કરજો બધા, બાય બાય.
Bye bye.